ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં શાશ્વત આઈસીયુ હોસ્પિટલનો શુભારંભ કરી ડોક્ટર સિદ્ધાર્થ બારડ દ્વારા દર્દી દેવો ભવને સાર્થક કરવા પ્રયત્નશીલ કરવામાં આવ્યું છે. વેરાવળ શહેરમાં 24 કલાક 7 દિવસ ગંભીર દર્દોનું સચોટ નિદાન માટે શાશ્વત આઈસીયુ હોસ્પિટલનો શુભારંભ ડોક્ટર સિદ્ધાર્થ બારડ દ્વારા દર્દી દેવો ભવને સાર્થક કરવા પ્રયત્નશીલ પ્રયાસ સાથે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં heart attack, BP, diabetes, dengue, કિડનીના રોગોનું નિદાન, સારવાર સહિત આઈસીયુ હોસ્પિટલ કાર્યરત કરાયું છે, જેથી ગંભીર રોગોના દર્દીઓને સારવાર માટે રાજકોટ, અમદાવાદ શહેર જવાની નોબત હવે નહીં આવે હોવાનું ડોક્ટર સિદ્ધાર્થ બારડ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સિદ્ધાર્થ બારડ. મેં મારું એમબીબીએસ અને એમડીનો અભ્યાસ સુરેન્દ્રનગર સીયુ શાહ મેડિકલ કોલેજમાં કમ્પ્લીટ કરેલો. ત્યારબાદ ત્યાં જ 2 વર્ષ એસઆરશીપ અને આસિસ્ટન્ટ પ્રોફેસરશીપ કરેલી ત્યાંથી. ત્યારબાદ હું અહીંયા 8 મહિના અતુલ ચગ મેમોરિયલ હોસ્પિટલ, વેરાવળ ખાતે ફરજ નિભાવતો હતો. ત્યારબાદ અત્યારે મેં શાશ્વત હોસ્પિટલ એન્ડ આઈસીયુ કરીને વેરાવળમાં જ રેયોન ફેક્ટરીની સામે પોતાનું હોસ્પિટલ સ્ટાર્ટ કરેલું છે. અહીંયા અમારે ઉપલબ્ધ ફેસિલિટીઝમાં 24/7 ઇમરજન્સીઝ છે. થ્રી બેડનું મલ્ટી મલ્ટી ફેસિલિટીવાળું આઈસીયુ અવેલેબલ છે, જ્યાં ventilator, infusion pump, BiPAP, oxygen વગેરેની સુવિધા છે. સાથે સાથે અહીંયા જનરલ વોર્ડ, સ્પેશિયલ રૂમ બધાની સુવિધા ઉપલબ્ધ છે. અમારી હોસ્પિટલમાં અવેલેબલ સુવિધાઓમાં દરેક પ્રકારની ઇમરજન્સી, જેમ કે સર્પદંશ, વીંછીદંશ છે, ઝેરી દવા પીધેલાની હાલતમાં દર્દી આવેલા હોય એમની સારવારનું છે, કોઈ પણ જાતના તાવ છે, મગજનો તાવ હોય, કિડની, હૃદય, ફેફસા એમની બીમારી હોય એની સુવિધા ઉપલબ્ધ છે. તેમજ ઓપીડી, સોમથી શનિ સુધી ઓપીડી અને 24/7 emergency facilities available છે.
સર, હોસ્પિટલની અંદર કઈ નવી એવી સુવિધાઓ છે જેથી કરીને અહીંના દર્દીઓને બહાર સુધી નહીં જવું પડે?
ઓકે, હોસ્પિટલમાં આપણી પાસે અદ્યતન સુવિધાઓવાળું આઈસીયુ છે, જે વિચારીએ આપણે કે જેના માટે દર્દીએ રાજકોટ ને ત્યાં સુધી લાંબા થવું પડતું હતું, અહીંયા જ આપણને 24/7 કોઈ બી ટાઈમે વેન્ટિલેટર, એની સાથે સાથે ઇન્ફ્યુઝન પંપ અને જે લેવલ 3 આઈસીયુની જે જરૂર પડે છે એ બધી સગવડતાઓ આપણી પાસે ઉપલબ્ધ છે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.